તો મિત્રો, બંને ઓડિયોનું કામકાજ આપણે પૂર્ણ કરેલ છે. બે ઓડિયોમાં પ્લાસ્ટર કમ્પ્લીટ કરીને હવે ઢાળિયામાં પ્લાસ્ટર કામકાજ ચાલુ કર્યું છે. કડિયા મથેરા છે, રતનસિંહભાઈ માલ આલે છે, ભાઈ બેઠા છે, આ બાજુ મહેમાન બેઠા છે. કામકાજ ફૂલ ફટાક ચાલુ છે. લબાસો બધો બારી પડ્યો છે, ટાંકવાનું કમ્પ્લીટ ટંકાઈ નાખ્યું છે. તો આપણો બ્લોગ કેવો છે મિત્રો, ગમે તો લાઈક કરજો. અમારા વાઘજીભાઈ આવી ગયા છે. કડિયા પણ બે વાગ્યા તો ખાવા નથી ખાતા, હજી જમવાનું ઠરી જાય છે તો ખાવા નથી આવતા. વાઘજીભાઈ જો અમારે ઊભા તાકો. ઓહો મિત્રો, એ બે બારીઓ પૂરી કરી પછી જમવા જવાનું છે. બારી મથેરા છે કારીગરો, એ બે બારીઓ પૂરી કરી લે ત્યારે પછી જમવા જઈએ. તો આપણા વ્લોગમાં બન્યા રહો. આપણો વ્લોગ કેવો છે મિત્રો, સારો લાગે તો લાઈક કોમેન્ટ કરજો. અને જો આ કડિયા મથે છે એ પણ જોજો, જો મંડાઈને પડ્યા છે ને.